ગુજરાતના આર્થિક કેન્દ્ર સુરત શહેરમાં ભારે વરસાદ અને ખાડીઓના ઓવરફ્લોને કારણે લિંબાયત વિસ્તારના મીઠી ખાડી અને કમરુનગરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આ વિસ્તારોમાં ખાડીના દૂષિત પાણી રસ્તાઓ અને ઘરોમાં ઘૂસી જતા સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. બાળકો, મહિલાઓ અને વૃદ્ધો સહિત મોટી સંખ્યામાં લોકો પૂરમાં ફસાયેલા હતા, પરંતુ સુરત મહાનગરપાલિકા અને સ્થાનિક નેતાઓ દ્વારા પ્રાથમિક સુવિધાઓ જેવી કે મેડિકલ સેવા, પીવાનું પાણી, ફૂડ પેકેટ્સ અને રેસ્ક્યુ કામગીરીનો અભાવ જોવા મળ્યો હતો, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભારે રોષ ફેલાયો હતો.
લિંબાયતના મીઠી ખાડી અને કામરૂનગર વિસ્તારમાં ભારે વરસાદને કારણે ખાડીઓમાંથી દૂષિત પાણી રસ્તાઓ અને રહેણાંક વિસ્તારોમાં ફરી વળ્યું હતું. આ પાણીના કારણે ઘણા પરિવારો ઘરોમાં ફસાઈ ગયા હતા, ત્યારે અને રોડ પર પાંચ ફૂટ સુધી પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ખોરંભે પડ્યો હતો. સ્થાનિક રહીશોનું કહેવું હતું કે અમને પીવાનું પાણી, ખાદ્ય પદાર્થો કે મેડિકલ સેવા જેવી કોઈ સુવિધા ઉપલબ્ધ નથી. અમારા બાળકો અને વૃદ્ધો પાણીમાં ફસાયેલા છે, પરંતુ કોઈ મદદ માટે આવ્યું નથી. આ ઘટના મીડિયામાં પ્રકાશિત થતાં સુરત મહાનગરપાલિકાનું તંત્ર અંતે જાગ્યું છે. મીઠી ખાડી અને કામરૂનગરમાં એસએમસી દ્વારા બે બોટ મૂકીને રેસ્ક્યુ કામગીરી શરૂ કરવામાં આવી. આ ઉપરાંત ફસાયેલા લોકો માટે પીવાના પાણી અને ફૂડ પેકેટ્સનું વિતરણ પણ શરૂ કરાયું. આરોગ્ય વિભાગની ટીમો દ્વારા મીઠી ખાડી વિસ્તારમાં હેલ્થ સ્ક્રીનિંગની કામગીરી હાથ ધરવામાં આવી, જેથી દૂષિત પાણીથી રોગચાળો ફેલાવાનો ખતરો ઘટે. ડુંભાલ ફાયર સ્ટેશન ખાતે પણ વોટર પંપ દ્વારા પાણી નિકાલની કામગીરી શરૂ કરાઈ.
સુરત શહેરમાં જેમ દક્ષિણ ગુજરાતમાં તમામ જગ્યાએ ખૂબ જ વરસાદ પડી રહ્યો છે, તો શહેરમાં પણ વરસાદની સ્થિતિ છે. અહીંયા આપ જોઈ શકો છો કે જે ખાડી વિસ્તાર છે એમાં નીચાણવાળો ભાગ હોવાથી પાણી ખૂબ ભરાઈ ગયું છે અને ઉપરવાસથી પાણી આવે છે, એટલે બે જગ્યાએથી જે પાણી એડ થાય છે એને કારણે પાણીની માત્રામાં ખૂબ જ વધારો છે. આના માટે જે લોકોને રાહત આપવાની હોય, પાણી ઉલેચવાનું કામ હોય, એના માટે સમગ્ર તંત્ર, જેમાં એસએમસી, ફાયર વિભાગ, એ લોકો પોતાની કામગીરી નિભાવી રહ્યા છે. આ સાથે સાથે law and order point of વ્યૂથી અને લોકોને મદદ મળી રહે, આ કપરા સમયમાં લોકો માટે અમે ખડે પગે તૈયાર છીએ, એ માટે પોલીસ વિભાગ દ્વારા પણ સતત કામગીરી ચાલુ છે.
સ્થાનિક રહીશોનું કહેવું છે કે જો મીડિયાએ આ મુદ્દો ન ઉઠાવ્યો હોત તો વહીવટી તંત્ર કદાચ હજુ પણ નિષ્ક્રિય રહ્યું હોત. ખાડીઓનું દૂષિત પાણી રહેણાંક વિસ્તારોમાં ફેલાતા રોગચાળાનો ખતરો વધ્યો છે. ઓગણીસો ચોરાણુંના પ્લેગની ઘટનાને યાદ કરીને રહીશો ચિંતામાં છે, જ્યારે ભારે વરસાદ અને ગંદકીના કારણે બ્યુબોનિક પ્લેગ ફેલાયો હતો. આવી સ્થિતિ ફરી ન સર્જાય તે માટે તાત્કાલિક પગલાંની જરૂર છે. સુરત જેવા વિકસિત શહેરમાં પૂરની આવી આફત અને વહીવટી બેદરકારી ચિંતાજનક છે. રહીશોની માંગ છે કે એસએમસી અને સ્થાનિક વહીવટ દ્વારા ખાડીઓની સફાઈ, ડ્રેનેજ સિસ્ટમનું આધુનિકીકરણ અને તાત્કાલિક રાહત કામગીરીને પ્રાથમિકતા આપવામાં આવે. આ ઘટના શહેરની પૂર નિયંત્રણ વ્યવસ્થા અને વહીવટી તૈયારીઓ પર પ્રશ્નો ઊભા કરે છે. સુરતના નાગરિકો હવે આશા રાખે છે કે આવી ઘટનાઓ ભવિષ્યમાં નિવારવા માટે નક્કર પગલાં લેવામાં આવશે.
સુરત મહાનગરપાલિકાના મીઠી ખાડી વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે તમે જોઈ શકો છો, મીડિયામાં અહેવાલ પ્રકાશિત થયા પછી સુરત મહાનગરપાલિકાની ટીમ આ ઘટના સ્થળે પહોંચી ગઈ છે.
લિંબાયત મીઠી ખાડીના રહીશોને જણાવવાનું કે મીઠી ખાડીમાં પાણીનો ભરાવો વધારે હોવાથી
સ્થાનિક પોલીસ પણ એમની સાથે સહાયમાં છે. લોકોનું રેસ્ક્યુનું કાર્યક્રમ શરૂ કર્યો છે. લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં લોકોને રેસ્ક્યુ કરવામાં, લોકોને પાણી અને ફૂડ જેવી સુવિધા છે તે વંચિત છે તેવા પરિવારોને એ આપવાની શરૂઆત કરવામાં આવી છે.
તમારા નાના બાળકોને પાણીમાં રમવા ઉતરવા દેવા નહીં.
સુરત સુરત મહાનગર પાલિકાની ફાયરની ટીમ, ફાયરની ટીમ અને સુરત જે પોલીસ છે તે પણ તે પણ આમાં જોડાઈ છે અને તેમને દ્વારા સૂચના આપવામાં આવી રહી છે કે સ્થાનિકોને સૂચના આપવામાં આવી રહી છે ખાસ કરીને કે હાલ અહીં કોઈ પણ જાતની બાળકોને અહીંયા પાણીમાં રમવા કે અહીંયા ઉતરવાની મનાઈ કરવામાં છે. જે લોકો જે જગ્યા પર છે તે લોકો ત્યાં વસી રહે. ઉપર ધાબા પર પોતાના મકાનોમાં છે તે લોકોને જેને ઘરની બહાર બીજી જગ્યાએ સ્થળાંતર કરવું હોય તે આ બોર્ડની સુવિધાના દ્વારા તે જઈ શકે છે.
લિંબાયતના રહીશોને જણાવવાનું કે મીઠી ખાડીમાં પાણીનો ભરાવો વધારે હોવાથી તમારા નાના બાળકોને પાણીમાં રમવા ઉતરવા દેવા નહીં.
મેડિકલ જેવી સુવિધાનો અભાવ ના થાય તે માટે હમણે એસએમસી આ કામગીરી શરૂ કરી છે. સુરતનો આ અહેવાલ પ્રકાશિત થયા પછી સુરત મહાનગરપાલિકા અને તંત્ર કામે લાગ્યું છે. હાલ તમે જોઈ શકો છો કે સુરત મહાનગરપાલિકાની અહીં બે થી ત્રણ બોર્ડો અને જે અધિકારીઓ છે અને પોલીસના અધિકારીઓ છે તે અહીં કામ કરતા છે. પોલીસ દ્વારા સતત લોકોને સૂચનાઓ આપવામાં આવી રહી છે કે આવી આ પૂર જેવી સમસ્યામાં કોઈ જાતનો વિઘ્ન તકલીફ ના પાડે, એટલે બાળકોને અહીંયા નાહવા ના પાડે.
લિંબાયત મીઠી ખાડીના રહીશોને જણાવવાનું કે મીઠી ખાડીમાં પાણીનો ભરાવો વધારે હોવાથી તમારા નાના બાળકોને પાણીમાં નીચે ઉતરવા દેવા નહીં.
અને આ પાણી ગંદુ છે, દૂષિત પાણી છે, ખાડી પૂરનું પાણી છે, તેમાં રોગચાળો ફેલાઈ શકે છે, એટલે આમાં ઉતરવું નહીં એવી સૂચનાઓ આપી રહી છે.
નાના બાળકો ડૂબી જવાની પૂરેપૂરી શક્યતા રહે છે, જેથી તમારા બાળકોને પાણીમાં ઉતરવા દેવા નહીં.
વહેલી તકે આ લોકોને રેસ્ક્યુ કરીને એને કાઢવામાં આવશે અને સુરત મહાનગરપાલિકા આ પાણી કાઢવાની કામગીરી શરૂ કરી છે. કેમેરામેન રવિ વેંડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.